ગુજરાતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં ધોરણ દસની પરીક્ષા લેવામાં આવી હતી જ્યાં આજરોજ ધોરણ દસનું પરિણામ જાહેર થવા પામ્યું હતું જેમાં સંઘપ્રદેશ દમણ કેન્દ્રનું ધોરણ દસનું પરિણામ પણ જાહેર થવા પામ્યું છે દમણની સરકારી ગ્રાન્ટેડ અને ખાનગી શાળા મળી કુલ છવ્વીસ શાળાઓના સોળસો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી જે પૈકી પંદરસો ત્રેતાલીસ વિદ્યાર્થીઓ પાસ અને એકસો ત્રણ વિદ્યાર્થીઓ નાપાસ થતાં દમણ કેન્દ્રનું ધોરણ દસનું ત્રાણું દશાંશ સાત ચાર ટકા જેટલું પરિણામ આવ્યું છે દમણમાં ટોપ થ્રીમાં પ્રથમ શ્રી માછી મહાજન ગુજરાતી શાળાનો વિદ્યાર્થી હર્ષકુમાર મનીષભાઈ પટેલે ચોરાણું દશાંશ આઠ ત્રણ ટકા બીજા ક્રમાકે અંગ્રેજી માધ્યમની દિવ્ય જ્યોતિ સ્કૂલની વિદ્યાર્થીની રિયા રાજેશ યાદવે ચોરાણુ દશાંશ છ સાત ટકા અને ત્રીજા ક્રમાકે આ સ્કૂલની વિદ્યાર્થીની રિયા રવિ રાયે ચોરાણું દશાંશ એક સાત ગુણાંક પ્રાપ્ત કરી ટોપ થ્રીમાં જગ્યા બનાવી છે મિત્રો ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સાથે સાથે બાજુમાં બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન્ટ બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણ પૂજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણ પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીએનજી ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીएनजी ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે દમણ પ્રખ્યાત યક છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ માં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર ટાઈલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ પીવીસી પાઇપ ફિટિંગ વોટર ટેન્કસ એન્ડ પ્લાયવુડ વગેરે

Ну, черт возьми, вот так